ધનવાન બનવા માટે લોકો ઘણા પ્રયત્નો કરે છે. કેટલાક લોકો દેવી લક્ષ્મીની પૂજા કરે છે તો કેટલાક ઘરમાં તુલસીનો છોડ લગાવે છે અને દરરોજ ઘીનો દીવો પ્રગટાવે છે. પરંતુ અમે તમને એવા જ 5 ઉપાયો વિશે જણાવી રહ્યા છીએ જેનો ઉલ્લેખ મહાભારતમાં છે. આનો અમલ કરવાથી તમારી ધનવાન બનવાની તકો નોંધપાત્ર રીતે વધી જાય છે. નંબર 1, આળસુ બનવાનું બંધ કરો. ધનવાન બનવા માટે વ્યક્તિએ આળસ છોડીને મહેનતુ બનવું ખૂબ જ જરૂરી છે. આજના કામને આવતીકાલ સુધી સ્થગિત કરવાનું ટાળવું જોઈએ. મહાભારતના સુક્તિ રત્ન અનુસાર જો તમે આ કરી શકશો તો તમારા ધનવાન બનવાના ચાન્સ વધી જાય છે. નંબર 2, નબળું મન ન રાખો. નબળા મનનો માણસ પૃથ્વીનો આનંદ ઉઠાવી શકતો નથી અને તેના કારણે તેમને ધન સંપત્તિ મળતા નથી. જો તમારે ધનવાન બનવું હોય તો તમારે તમારા મનને નબળું ન થવા દેવું જોઈએ. મનને સબળ રાખવાથી પ્રગતિનો માર્ગ ખુલે છે અને વ્યક્તિ ધનવાન બનવા તરફ ઝડપથી આગળ વધે છે. નંબર 3, દાન કરવું જ જોઈએ. સેવાભાવી વ્યક્તિ પાસે ધનવાન બનવાની ઘણી તકો હોય છે. ધનવાન બનવા માટે તમારે નિયમિત દાન કરવું જોઈએ. જે વ્યક્તિ પરોપકારી કે ઉદાર નથી તેને સંપત્તિ મળતી નથી. નંબર 4, અભિમાનથી દૂર રહો. જો તમે ખરેખર ધનવાન બનવા માંગતા હોવ અને તમે અહંકારી છો તો એવી સંભાવના છે કે તમે ધનવાન બની શકશો નહીં. આ કારણથી અભિમાનથી દૂર રહેવું જરૂરી છે. યાદ રાખો કે જે અહંકારી લોકો હંમેશા કંઈક સારું થવાની રાહ જોઈને બેસી રહે છે, લક્ષ્મી તેમનાથી વધુ દૂર જાય છે. નંબર 5, હંમેશા મનસ્વી રીતે કામ ન કરો. જો તમે શ્રીમંત બનવા માંગતા હો અને તમે તમારા ખર્ચ અંગે મનસ્વી છો તો તે સારી વાત નથી. પૈસા ખર્ચવામાં મનમાની ન કરો, તેને સાચવો જેથી તમારી ધનવાન બનવાની આશાઓ સાચી થાય. તમારે તમારી અંગત સંપત્તિનું પણ ધ્યાન રાખવું જોઈએ.